ડભોઈના સુરજ ફળિયા તળાવ પાસે શૌચાલય અંદર જુગારધામ પર વડોદરા એલસીબી પોલીસનો સપાટો નવ આરોપીઓ ઝડપાયા ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના સુરજફળિયા તળાવ નજીક આવેલા શૌચાલય પાસે જુગાર રમાતો હોવાની ચોક્કસ બાતમીના આધારે વડોદરા એલસીબી પોલીસ દ્વારા અચાનક દરોદો પાડવામાં આવ્યો હતો આ કાર્યવાહીમાં નવ આરોપીઓને જુગાર રમતા રંગે હાથ ઝડપવામાં આવ્યા હતા પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીઓ સુરજ ફળિયા તળાવ કિનારે આવેલ શૌચાલય પાસે ખુલ્લી જગ્યામાં ગોળ કુંદારું બનાવી પત્તા પાના વડે જુગાર રમતા હતા હતા વડોદરા એલસીબી પોલીસને જોઈ કેટલાક શખ્સોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ પોલીસે ઘેરાવ કરી તમામને પકડી પાડ્યા હતા ઉપરોક્ત તમામ આરોપીઓ વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત જુગાર પ્રતિબંધ અધિનિયમ કલમ બાર તથા સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે હાલ સમગ્ર મામલે એલસીબી વડોદરા ગ્રામ્ય તથા ડભોઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે દરોડા દરમિયાન પત્તા પાના વડે જુગાર રમતા કુલ નવ આરોપીઓને રંગે હાથ પકડી પાડવામાં આવ્યા હતા ઝડપાયેલા આરોપીઓના નામ નીચે મુજબ છે ફારુક હનીફભાઈ મનસુરી રહે સુરજફળિયા તાલુકો ડભોય શબ્બીરભાઈ ઇકબાલભાઈ ગાંછી રહે જનતાનગર તાલુકો ડભોય લતીફભાઈ અબ્દુલ કાદર પ્યારજી રહે કરિયાવાડ તાલુકો ડભોય અનિલભાઈ રાજુભાઈ વસાવા રહે સુરજ ફળિયા તાલુકા ડભોઈ ઈશ્વરભાઈ પૂનમભાઈ વાઘડી રહે નવાપુર તાલુકો ડભોય અરુણ રાવજીભાઈ તડવી રહે સુરજ ફળિયા તાલુકો ડભોય મહેશભાઈ રમેશભાઈ વાઘડી રહે સુરજ ફળિયા તાલુકો ડભોય સુરેશભાઈ મગનલાલ વાઘડી રહે વિભાગ હાઈસ્કૂલ તાલુકો ડભોઈ અને અન્ય એક આરોપીની તપાસ હજુ ચાલુ છે એલસીબી પોલીસ દ્વારા જપ્ત કરેલ મુદ્દામાલમાં અંગ જડતી તેવીસ હજાર ચારસો પચાસ પરની રોકડ રકમ દસ હજાર એકસો ત્રીસ એમ કુલ રૂપિયા તેત્રીસ હજાર પાંચસો એંસી જ્યારે એક આરોપી સ્થળ પરથી ફરાર બતાવેલ છે પોલીસ ઉંદારપૂર્વક તપાસ કરે તો જુગારના સંચાલકની તપાસ કરે એ જરૂરી છે એલસીબીના હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ રણવીરસિંહ સિદ્ધરાસિંહ સટુભા કોચ શક્તિસિંહ મહેન્દ્રસિંહ વિજયકુમાર પૂનમભાઈ મેહુલસિંહ અનોપસિંહ તથા વિનોદકુમાર કિશનસિંહે કામગીરી બજાવી હતી દભોઈમાં જુગારની બડી દિવસે દિવસે વકરી રહી છે reporter fazal Jack khatri